આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. ગુરુ પૂર્ણિમા એ ગુરુનું મહત્ત્વ અને તેમના પ્રત્યેની લાગણી, પ્રેમ અને આદર દર્શાવવાનો શ્રેષ્ઠ દિવસ છે. તેમાં પણ બાળકો માટે શિક્ષક પહેલાં તેના માતા પિતા પ્રથમ ગુરુ હોય છે. જેથી આજના ડિજિટલ યુગના બાળકો માટે માતા પિતાનું પૂજન તેમજ તેમનું સન્માન જાળવવા માટે જ્ઞાન આપવું ખૂબ અચૂક જરૂરી જણાતા મોરબીની ખ્યાતનામ Second Home PreSchool, SP Road દ્વારા ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકો દ્વારા પોતાના માતા પિતાનું પૂજન કરી આશીર્વાદો મેળવેલ અને બાળકોએ શિક્ષક પહેલાંના પ્રથમ ગુરુ તરીકે માતા પિતાનું મહત્ત્વ સમજાવેલ. નાના બાળકોએ હોંશે હોંશે માતા પિતાનું પૂજન કર્યા બાદ શાળાના તમામ શિક્ષકગણના આશીર્વાદ મેળવી ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
મંડિતકરા या શ્વેતપદ્માસના या બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિઃ દેવી સદા વંદિતા સા માં.